ખેડૂત મિત્રો, આજે ઘણા ટાઈમથી મારી વાડીએ આવ્યો આંટો મારવા. લગભગ વરસાદ આઠ નવ જમણ સખત વીર્યો ને વરસાદ એટલો બધો પડ્યો કે અઢારથી વીસ ઇંચ પાણી પડી ગયું અઠવાડિયામાં. ને મવા તાલુકાના આ ટોટલ ટોટલ ગામડામાં એટલી બધી ભયંકર નુકસાન છે કે એને કોઈ સીમા નહીં એટલી. હું તો આજ મારી વાડીએ આવ્યો તો મારી પેટ બળીને હાવ રાખ થઈ ગયું. કપાની જબરદસ્ત ફૂલ તળી આવેલી હતી. મેં કીધું આપણે હવે વીણી કરી લઈએ, ચા વરસાદ કે મારું કામ. લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું ને કપા એટલો બધો ઉગી ગયો કે કોઈ સીમા નહીં એટલે આ બધા ઉગી ગયો. તમે જુઓ તો ખરા આ કપાની હાલત તો તમે જુઓ, આ લાગત ઉગી ગયો એટલો, તણાઈ ગયો એટલો, ખરી ગયો એટલું નુકસાન એટલું બધું થયું ખેડૂત મિત્રો કે કોઈ સીમા નહીં એટલું નુકસાન થયું. આવા મવા તાલુકાના આમ તો ટોટલ ટોટલ બધા ગામડામાં નુકસાન થયું છે આવું. હર હર ખેડૂતને વીઘે લગભગ કાંઈ નહીં તો વીસથી પચીસ પચીસ હજારનું નુકસાન થયેલું છે. કેમ કે ડાયરેક્ટ અત્યારે ખેડૂત ભાઈએ જે મહેનત કરી, પહેલાં ડાયરેક્ટ પહેલાં કપાસ ઉગાડ્યો, નિદામણ કર્યું, ખાતર નાખ્યા, દવાઓ છાંટી ને હવે ખેડૂત મિત્રોને ચાર આવક લેવાની હતી ત્યાં મોઢેલી કોળીઓ આવીને સીણવાઈ ગયો છે. ને ખેડૂતને એટલી બધી મોનોપોલી હાવ હાવ એટલે હાવ અત્યારે ખેડૂતો બધા ન્યૂનર થઈ ગયા કે કેમ કે ખેડૂતને અત્યારે કોઈ બીજી આવક જ નથી. સિંગના ખેડૂતના ગમે વિડીયા જોયા તે ઘણા ખરા ખેડૂત મિત્રોને સિંગના પાથરા તણાઈ ગયા, ડુંગળીના ઢગલા હતા એ બધા બગડવા મળ્યા, ડુંગળી ઊભી છે એ મૂળ બધું ખેંચીએ આપણે જોઈએ ને તો ડુંગળી બધા પોપટા થવા મળે છે. તલ, અડદ, મગ, કઠોળ ટોટલ ટોટલ ખેડૂત ભાઈઓનું પાકનું બધું નામું નાખી દીધું છે. એટલું બધું નામું નાખી દીધું કે એનું કારણ કે ખેડૂત મિત્રોને ડાયરેક્ટ હવે આવક લેવાની નથી. શાળામાં ખેડૂત મિત્રોને શું હોય, શાળામાં ખેડૂત મિત્રોનો બધો ખર્ચો બંધ હોય, કેમ કે જે આપણે ખેતરની અંદર જે આપણે ખર્ચો કર્યો હોય એ બધું સિંગ હોય તો સિંગ લેવાની હોય, ડુંગળી હોય તો ડુંગળી ખેંચવાની હોય, કપાસ હોય તો કપાસ વીણવાનો હોય, એ બધી આવક લેવાની હોય. ને આમાં એટલી બધી કઠણાઈ બેસી ગઈ કે હવે આમાં છોકરાઓનો સંબંધ કેમ કરવા, છોકરા બેનો દીકરીને ભણાવ્યું કેમ, એટલા બધા ખેડૂત મિત્રો મૂંઝવણમાં આવી જાય કે કંઈ સીમા નહીં એટલું. ને પહેલાં તો જાણે ચૈત્ર વૈશાખમાં તો અહીંયા નુકસાન શું, તો અહીંયા ખેડૂત મિત્રોને ડુંગળીયું, જુવાર, બાજરી, ઘઉં, કઠોળ વગેરેના પાકો તમામ તમામ બધો આવું કસર ઘાણ કાઢી નાખ્યો માવઠાએ. એ ચૈત્ર વૈશાખમાં બે માવઠા ને આ બે માવઠા, ચાર માવઠા ખેડૂત મિત્રોને છે ને તો આખા વર્ષની કઠણાઈ બેસી ગઈ. માઇન માઇન ઓણ તો વ્યાજવા પૈસા લાવી લાવીને ખેતી કરી. આપણે એમ કે ઉનાળામાં નુકસાન છે તો ચોમાસામાં લાભ મળશે, તો ચોમાસામાં બધું સખત આમ એટલો બધો વરસાદ પડ્યો ને કે લગભગ તો આ વરસાદ કારતક મહિનામાં જે પડ્યો ને મને નહીં સાંભળતો હોય, હું તો કહું પચાસ સાઠ વર્ષનો રેકોર્ડ તૂટ્યો હોય ને તો કંઈ ના નહીં.
આવો વરસાદ તો મારો જન્મ છે ને તે મેં આવો વરસાદ નથી જોયો. ને મારા બાપ દાદાને પૂછ્યું, મેં કહો કે અમે આવો વરસાદ નથી જોયો, કેમ કે વરસાદ વરે હાડી માવઠું થાય અડધો ઇંચ ઇંચ મરીને વયો જાય. આ તો સખત અઠવાડિયું એક જ ધારા ચોંટી જ પડ્યો ને ખેડૂત મિત્રોને બધું ઢળડાઈને બધું દરિયા ભેગું થયું, બધું નદીઓ નાળા સલકાણા, ખેતર જમીન ધોવાણી, બહુ મોટા પાયે નુકસાન. કે એનું કારણ કે આમાં કેટલું કમાવું નુકસાન થયું કોઈ કોઈ સીમા નહીં. એટલે હજી અમુક અમુક ખેડૂત મિત્રોના ખેતર છે બધા ઢાળવા કરી નાખ્યા, કાપ બધો ઢળડાઈને બધો વી ગયો, આ કપા કેટલો તણાઈને વી ગયો, કે એમાં કોઈ સીમા નહીં એટલું. હવે આ ઉગી ગયું, હવે આ આને વેચ્યું તો એને કાંઈ આવશે નહીં, લાગડ કોતળા કાઢી જશે અમને. હવે બહુ અતિ ગંભીરમાં ગંભીર ગઈ ને તો ગંભીર લાખો કરોડો રૂપિયાની ખેડૂતોને નુકસાન થઈ ગઈ છે. હવે સારું મોલ કરવો ને તો ઘડીકમાં ખેડૂત નહીં કરી શકે. ને જમીનમાં એટલી બધી દુર્ગંધ મારે ને કે એને કોઈ સીમા નહીં એટલી, કેમ કે જમીન એટલી ફોરે કે ગંધ મારી જાય. આપણે આમ ખેતરમાં જઈએ ને તો આપણે જવાનું મન નહીં થતું, એટલે આમ ફોર બેસી ગઈ જમીનની અંદર. હું તો એમ કહું કે હવે આમાં સરકાર કાંઈ સામું જોવે ને ખેડૂતોને કંઈ દે ને તો જ ખેડૂત જીવશે, નકર તો આમાં ખેડૂતોની એટલી બધી હાલત છે. આમાં બેંકના લેણા કેમ ભરવા? હું તો કહું સરકાર વણ વણના વરમાં ખેડૂતોના બેંકના લેણા માફ કરી નાખે ને તો બહુ મોટો ફાયદો. હું તો એમ કહું કે ખૂબ ખૂબ સરકારનો આભાર માનીએ. એનું કારણ કે ખેડૂતની કોઈ પરિસ્થિતિ એવી નથી કે હવે શાળું મોલ આપણે કઈ રીતે કરવો, આપણા દીકરી દીકરાને ભણાવવા કેમ, સંબંધ કેમ કરવા, પછીથી શાળું મોલ કેમ કરવો, કેમ કે પૈસો છે જ નહીં. પૈસા વગરની એનું કારણ કે પૈસો તો એ બધો ખેતરમાં હોમી દીધો ને હવે પૈસો ગોતવો ચાલી, એટલી બધી મૂંઝવણ આવી ગઈ. કેમ કે બેકો છે એ હાવ ઠાં ઠાંય ખેડૂતને લેણા થઈ જાય બારા, ને નવી બેકો ઉપાડીશું તો બેકો વધારે નહીં ઉપડે, કેમ કે બેકોમાં લેણા ખૂબ બે બે ત્રણ ત્રણ ગણા વધી ગયા છે. તો મારે સરકારને એટલી જ અપીલ કરવી કે બેંકના તમે લેણા બધા તમામ તમામ ખેડૂતને માફ કરો ને ખેડૂતને વળતર આપો, તો જ ખેડૂત ખેતી કરી શકશે ને ખેડૂત ખેતી કરી શકશે તો જ આખા દેશનું ગુજરાન હાલશે ડીકો. એનું કારણ કે ખેડૂત જો હાવ પાંગળો અને હાવ નિર્ભર થઈ જાય તો ખેતી નહીં થાય તો અનાજ પકવશે ચાલી. કે એનું કારણ કે ખેડૂત માટે આખો દેશ નભે છે, કેમ કે ખેડૂત બધું ઉત્પાદન કરે તો અહીંયા આખું બધા પરિવારનું ગુજરાન એમાં હાલે છે, આખા દેશનું ગુજરાન હાલે છે. એટલે મારે તો એટલી સરકારને હર આવશે કે તમે ખેડૂતોનું તમે તમામ લેણું માફ કરી દો ઓણના વરમાં. એનું કારણ કે ખેડૂતે આવી રાબ લગભગ કોઈ જિંદગીમાં કરી નથી. ને હવે આગળ ધિરાણે લેવા જાઉં તો ધિરાણમાં એનું કારણ કે બેકું થઈ ગયા ઠાં થાય ખેડૂત મિત્રોને બધાને, તો નવા પૈસા કાંઈ ઉપડશે નહીં. એટલે સરકાર આમાં માફ કરશે ને તો જ ખેડૂતો આમાં જીતશે. ને મારું તો એટલું જ આજીવન છે કે આખા આપણે દેશને બસાવવો હોય તો પહેલાં પ્રથમ ખેડૂતને બસાવવો પડશે. ખેડૂત બચશે તો જ આપણો દેશ બચશે. એનું કારણ છે કે એટલું બધું નુકસાન શું તો ખેડૂત અત્યારે રવે નહીં ને એટલી એટલી જ ખામી. ને અમુક અમુક ખેડૂતો રોય બહુ અડીકો, આમાં રોઈ રોઈને દેખાડવું કોને આમાં, કેમ કે આપણી પરિસ્થિતિ એટલી બધી બેકાર થઈ ગઈ, કુદરત ઉપરથી એટલો બધો રૂઠો કે એની તમે હદ ભરો.
ને હું તો એમ કહું કે હવે શાળો મૂળ આપણે ઘણો કરવો, પણ આપણે કઈ રીતે કરી શકશું? હવે તો સરકાર માથે ભરોસો છે અને સરકાર માથે આધાર છે, બીજા કોઈ માથે આધાર છે નહીં. તો ખેડૂત મિત્રો, આ વિડીયો દરેક તમે શેર કરજો. આ વિડીયો આપણો છે ને આ વિડીયો દરેક વાયરસ થાય તો સરકાર આપણે હું જોહે ને સો ટકા આપણે એનું પરિણામ મળશે. તો જેમ બને એમ તમે બીજા ગ્રુપમાં નાખજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. બસ મારે એટલું જ કહેવું છે. આ આપણું વેદના છે ખેડૂત મિત્રની, એનું કારણ કે આપણે કંઈ ખોટું નથી બોલતા. આ જો નજર આગળ છે ને અત્યારે બધું મારે હાવ નામું નાખી દીધું, એમ બધાય ખેડૂત મિત્રોનું નામું નાખી દીધું. તો વિડીયો જેમ બને વાયરસ કરજો. જય હિન્દ, જય ભારત માતા કી.